KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના પવિત્ર તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા આયોજિત મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ વિશાળ પોથી યાત્રા સાથે થયો. આ મહોત્સવમાં દેશ વિદેશના લાખો હરિભક્તો સેવા, સમર્પણ અને સત્સંગના સંગાથે જોડાયા. નારાયણ સરોવર, જે શ્રીમદ ભગવદ મહાપુરાણમાં ઉલ્લેખાયેલ પવિત્ર તીર્થ ક્ષેત્ર છે, ત્યાં ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ સ્નાન કરી આ ધરાને પવિત્ર કરી છે અને આ તીર્થના મહિમાને ઉજાગર કરવા ભુજ સ્વામિનારાયણ મંદિરે વિશાળ મંદિર, વિશ્રાંતિ ભુવન અને ભોજનાલયનું નિર્માણ કર્યું, જેનું લોકાર્પણ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમદાવાદ કાળુપુર મંદિરના આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજના હસ્તે થશે. આ મહોત્સવની શરૂઆત ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવતી જીવનદાસજી, વરિષ્ઠ સંતો, દાતા પરિવારો અને હરિભક્તોની ઉપસ્થિતિમાં થઈ. રામજીભાઈ દેવજીભાઈ વેકરિયા પરિવારે બાર એકર ભૂમિદાન આપ્યું, જ્યારે કાનજીભાઈ મેપાણી અને મુરજીભાઈ શિયાણીએ શિલાન્યાસ અને મૂર્તિ નિર્માણમાં યોગદાન આપ્યું. મહોત્સવ દરમિયાન વ્યાસપીઠ પર શાસ્ત્રી સ્વામી શ્રી ગોલોક વિહારી દાસજી, નારાયણ મુનિ દાસજી, આનંદ વલ્લભ દાસજી અને રામકૃષ્ણ દાસજી શ્રીમન નારાયણ તીર્થના મહિમાની કથા રજૂ કરી રહ્યા છે. સંગીત અને ગાયની ગાયનની સંગત સ્વામી શ્રીજી નંદન દાસજી અને નીલકંઠ મુનિ દ્વારા આપવામાં આવી રહી છે. શિવ પૂજન અને સંત બ્રાહ્મણ પૂજનમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સહિત અન્ય જનપ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. ભુજ મંદિરના કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું કે ભગવાન શ્રી નરનારાયણ દેવના આશીર્વાદ અને સંતોના માર્ગદર્શનથી આ ભવ્ય મંદિર સંકુલનું નિર્માણ પૂર્ણ થયું છે. ચૌદ ઓગસ્ટ સુધી ચાલનારા મહોત્સવમાં દેશ વિદેશના હરિભક્તો, સંતો અને સાંખ્યયોગી બહેનો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી અને ટ્રસ્ટી મંડળે ધર્મપ્રેમીઓને આ મહોત્સવમાં પધારી સંતોના દર્શન અને કથા શ્રવણનો લાભ લેવા ખાસ અનુરોધ કર્યો છે. ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, T R V Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની.
સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: અઠ્ઠાણું બસો અઠ્ઠાવન બાવન ચારસો અઠ્ઠાણું. બીજો મોબાઈલ નંબર ઇઠ્યોતેર સાતસો છેતાળીસ બાણું નવસો સિત્યાસી.